પાદરા રાધારમણ સોસાયટી અને ચતુર્પાક સોસાયટી સહિત આજુબાજુના વિસ્તારમાં કપિરાજે ભારે આતંક મચાવ્યો. પ્રાણી જીવરક્ષક સંસ્થા અને વન વિભાગે પાંજરા મૂકી આતંક મચાવનાર કપિરાજને પકડી લેવામાં આવ્યો. મળતી વિગતો અનુસાર 7 દિવસ દરમિયાન કપિરાજે 6 લોકોને બચકા ભરતા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે, જેમાં મહિલાઓ, બાળકો અને વૃદ્ધ લોકોનો પણ સમાવેશ થાય છે. પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા 6-7 દિવસથી આ કપિરાજ લોકોને બચકા ભરે છે. જ્યારે ગઈકાલે સાંજે રાધારમણ સોસાયટીની બહાર રમતી એક બાળકીને બચકું ભરતા તેને ગંભીર ઈજાઓ થઈ હતી, જેને તાત્કાલિક ધોરણે વડોદરાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ બાળકીને 32 જેટલા ટાંકા લેવાની ફરજ પડી છે. ત્યારે બીજી બાજુ ખેતરમાં રહેતી એક મહિલાને પણ પગના ભાગે બચકું ભરતા 10 ટાંકા લેવા પડ્યા હતા. જ્યારે રાધારમણમાં રહેતા પ્રાચી પટેલ નામની 20 વર્ષની દીકરીને પગમાં બચકું ભરતા તેને પણ ટાંકા લેવાની ફરજ પડી છે. આમ અલગ અલગ લોકો પર કપિરાજે હુમલો કર્યો છે. સમગ્ર મામલે આજે વન વિભાગ અને પ્રાણી જીવરક્ષક સંસ્થાના સહયોગથી 2 જેટલા પિંજરા ગોઠવવામાં આવ્યા છે અને કપિરાજને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી હતી અને આખરે કપિરાજને પકડી લીધો હતો.
મારું આર્ય પ્રવીણ મહારાજ નામ છે મારું. હું પ્રાણી જીવરક્ષક સંસ્થાનો પ્રમુખ છું અને મારી પાસે એક કોલ આવ્યો હતો કે રાધારમણ સોસાયટીમાં વાંદરો ગળે છે. ત્યાર પહેલાં પણ મારી પાસે એક કોલ હતો ફોરેસ્ટ આરએફઓ શૈલેષ સાહેબનો કે મારા ચક્કર મારવા જાઓ. ચક્કર મારવા ગયો અને મેં જોયું ત્યારે મને ખબર પડી કે આ તો ભાઈ બહુ ખતરનાક વાંદરો કરડેલો છે. 6 વ્યક્તિઓને કરડેલો છે. એક નાની બાળકી છે જે 2.5 વર્ષની, એનો પગ અડધો જેટલો હાડકું દેખાય એટલું બધું કરડી દીધેલું છે. એ જોઈને મારું મન ત્યાંથી ખસ્યું નહીં. હું ત્યાં 7 વાગે ઊભો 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 1 વાગે 1:05 વાંદરા જેવા આવ્યા. એમાં જે વાંદરો કર્યો તે જ વાંદરો મેં પકડ્યો અને બધાને આશ્વાસન આપીને આવ્યો છું. જય હિન્દ, જય ભારત.